Vadodara શહેરની એમએસ યુનિવર્સિટી અવારનવાર વિવાદમાં આવતી હોય છે, ત્યારે ફરી એક વખત યુનિવર્સિટીની બીબીએ ફેકલ્ટીની પ્રવેશ પ્રક્રિયામાં સવાલ ઉઠવા પામ્યા છે. Vadodara શહેરની એમએસ યુનિવર્સિટી અવારનવાર વિવાદમાં આવતી હોય છે, ત્યારે ફરી એક વખત યુનિવર્સિટીની બીબીએ ફેકલ્ટીમાં પ્રવેશ પ્રક્રિયાને લઈને એનએસયુઆઈ દ્વારા એસોસિએટ ડિરેક્ટર કે આર બડોલા સર પર ગંભીર આક્ષેપો કર્યા હતા કે પ્રવેશ પ્રક્રિયામાં ગંભીર બેદરકારી થાય છે, સાથે જ અનેકો વિદ્યાર્થીઓ સાથે વહાલા દવલાની નીતિ ફેકલ્ટીમાં કરવામાં આવે છે. ત્યારે આજે એનએસયુઆઈ દ્વારા એસોસિએટ ડિરેક્ટર કે આર બડોલા સાહેબને આવેદનપત્ર આપી ઉગ્ર રજૂઆત કરવામાં આવી હતી. સાથે જ આ વર્ષે જો પ્રવેશ પ્રક્રિયામાં ગેરરીતિ થઈ તો ફેકલ્ટીને તાળાબંધી પણ કરવામાં આવશે તેવું એનએસયુઆઈના પ્રમુખ અમર વાઘેલાએ ચીમકી આપી હતી. ત્યારે બીજી બાજુ ફેકલ્ટીમાં એસોસિએટ ડિરેક્ટર કે આર બડોલા દ્વારા સ્પષ્ટતા કરવામાં આવી હતી કે ફેકલ્ટીમાં આવી કોઈ જ પ્રકારની બેદરકારી પ્રવેશ પ્રક્રિયામાં કરવામાં આવતી નથી તેવી સ્પષ્ટતા કરી હતી.
બંધ કરો. હાય રે મેનેજમેન્ટ, હાય હાય. હાય રે મેનેજમેન્ટ, હાય હાય. We want justice. We want justice. બંધ કરો ભાઈ, બંધ કરો. ભ્રષ્ટાચાર બંધ કરો. બંધ કરો રે, બંધ કરો. ભ્રષ્ટાચાર બંધ કરો. We want justice. એક્ઝામમાં તમે મહેનતથી વિદ્યાર્થીઓ ઉત્સાહ લઈને આજે એમએસ યુનિવર્સિટીમાં 4-4, 5-5 હજાર વિદ્યાર્થીઓ એન્ટ્રન્સ આવતા હોય તો એક આશા લઈને આવતા હોય કે અમારી જે મહેનત છે એ રંગ લાવશે, પરંતુ દર વર્ષે તમે મેરિટમાં એન્ટ્રન્સ એક્ઝામના માર્ક્સ ડિક્લેર નથી કરતા. એના કારણે તમે ક્યાંક ને ક્યાંક છે ને તમે સેટિંગના એડમિશન છુપાવો છો સર એની પાછળ.
એક્ઝામ થાય છે તો એ ચારેના તમે માર્ક્સ કેમ જાહેર નથી કરતા? એ છેલ્લા સુધી તમે છુપાવો છો, ખાલી વિદ્યાર્થીઓના નામ આપી દો છો. શું તમારા સગા સંબંધીના હોય છે, કોઈ અધિકારીઓના વિદ્યાર્થીઓ હોય છે, એટલા માટે તમે માર્ક્સ છુપાવો છો? ગયા વખતે પણ સર રજૂઆત કરી હતી, તમે પોલીસે બોલાવીને અવાજ દબાવી દીધો તમારો. પણ સર, આ વખતે નહીં ચલાવવામાં આવે. ચારે ચાર ટાસ્કના માર્ક જાહેર કરવામાં આવશે, તો કરવા પડશે. અને સાથે સાથે 12માના જે વિદ્યાર્થીઓ બોર્ડમાં એક્ઝામ આપીને પાસ થયા હોય એ બોર્ડના એક્ઝામના જે માર્ક્સ હોય તેનું પણ વેટેજ અહીંયા કાઉન્ટ કરવામાં આવશે. એના પછી તમારે એડમિશન આપવું પડશે, નહીં તો આ એન્ટ્રન્સ ટેસ્ટ એનએસયુઆઈ નહીં થવા. આજ રોજ એનએસયુઆઈ દ્વારા બીબીએ ફેકલ્ટી ખાતે બીબીએના કોર્ડિનેટરને આવેદનપત્ર આપવા આવ્યા છે એનએસયુઆઈ દ્વારા. જેવી રીતે અહીંયા એન્ટ્રન્સ ટેસ્ટ બાદ અહીંયા વિદ્યાર્થીઓને એડમિશન મળતા હોય છે, પણ જોશો તમે કે યુનિવર્સિટીમાં સૌથી મોટો ભ્રષ્ટાચાર જો કોઈ ફેકલ્ટીમાં થતો હોય તો એ બીબીએ ફેકલ્ટી છે. કારણ કે અહીંયા જે ટાસ્ક હોય કે એક્ઝામ લેવાય છે તેમાં વિદ્યાર્થીઓના જે માર્ક્સ હોય છે તે જાહેર કરવામાં નથી આવતા. જે ફાઇનલ મેરિટ લિસ્ટ હોય છે અને જે ફાઇનલ જે વિદ્યાર્થીઓના નામ જાહેર થાય છે તે ફક્ત નામ અને સીટ નંબર જાહેર કરવામાં આવે છે અને જે વિદ્યાર્થીઓના માર્ક્સ હોય છે તે છુપાવવામાં આવે છે. એવું કેમ? કારણ કે સૌથી મોટો ભ્રષ્ટાચાર યુનિવર્સિટીનો બીબીએ ફેકલ્ટી ખાતે જાય છે. ગયા વર્ષે પણ એનએસયુઆઈ દ્વારા રજૂઆત કરવામાં આવી હતી અને માંગ કરવામાં આવી હતી કે જે બી ટાસ્ક એક્ઝામ લેવાય છે તેના માર્ક સાથે જાહેર કરવામાં આવે, જેથી કોઈ ભ્રષ્ટાચાર ના થાય. આજે એનએસયુઆઈ ફરીવાર આવ્યું છે અને માંગ કરી છે કે જે બી અહીંયા એન્ટ્રન્સ એક્ઝામ લેવાય છે તેના માર્ક્સ જાહેર કરે અને સાથે સાથે જે વિદ્યાર્થીઓ 12મામાં 90 90, 85 85% લઈને આવતા હોય છે તે વિદ્યાર્થીઓને અહીંયા એન્ટ્રન્સમાં ફેલ થઈ જાય છે, પણ જે 45-50% વાળો વિદ્યાર્થીઓ છે તે પાસ થઈ જાય છે. એટલે મોટોનો મોટો ભ્રષ્ટાચાર બીબીએ ફેકલ્ટી ખાતે થતું હોય તેવું એનએસયુઆઈનું લાગે છે. એટલે આજે એનએસયુઆઈની માંગ છે કે 12માના બેઝના જે 12માનું બોર્ડનું પરિણામ હોય તેને પણ મહત્વમાં આપવામાં આવે અને સાથે સાથે જે અહીંયા એન્ટ્રન્સ ટેસ્ટ છે તેને પણ મહત્ત્વ આપીને જે મેરિટ લિસ્ટ તૈયાર થાય એના બેઝ પર વિદ્યાર્થીઓને એડમિશન આપવામાં આવે તેવી એનએસયુઆઈની માંગ છે, જેને લઈને આજરોજ એનએસયુઆઈ બીબીએ કોર્ડિનેટર ખાતે આવેદનપત્ર આપવા માટે આવ્યું છે.
જે રીતે દર વર્ષે એમએસ યુનિવર્સિટીની બીબીએ ફેકલ્ટીમાં એડમિશન પ્રક્રિયા થતી હોય છે, જેમાં માત્ર 250 સીટો હોય છે, જેમાં 3થી 4 હજાર વિદ્યાર્થીઓ પોતાનું એપ્લિકેશન આપતા હોય છે. પરંતુ ક્યાંક ને ક્યાંક જોશો તો બીબીએમાં જે એડમિશન પ્રક્રિયામાં જે એન્ટ્રન્સ એક્ઝામ થાય છે, ગ્રુપ ડિસ્કશન થાય છે, આવા બધા તબક્કા વાઇઝ જે કસોટીઓ લેવામાં આવે છે તેના માર્ક બહાર પાડવામાં આવતા નથી. ક્યાંક ને ક્યાંક દર વર્ષે માંગ કરવામાં આવે છે કે દરેક કસોટીઓના તબક્કા વાઇઝ માર્ક ડિક્લેર કરો, બહાર પાડો, પણ ફેકલ્ટી દ્વારા બહાર પાડવામાં આવતા નથી, કારણ કે ક્યાંક ને ક્યાંક બીબીએ ફેકલ્ટીમાં જે છે તે એડમિશન પ્રક્રિયામાં મોટા પાયે ભ્રષ્ટાચાર થતો હોય છે. ક્યાંક ને ક્યાંક લાગી રહ્યું છે કે એડમિશન વેચાઈ રહ્યા છે અને વિદ્યાર્થીઓ જે સારા માર્ક્સ લાવે છે 12મામાં તેઓ રહી જાય છે ને જેના 45%, 40% હોય છે તેઓના એડમિશન બીબીએ ફેકલ્ટીમાં થઈ જતા હોય છે. તો ક્યાંક ને ક્યાંક આજે એનએસયુઆઈ બીબીએ ફેકલ્ટી ખાતે માંગ લઈને આવ્યું છે કે દરેક કસોટી, દરેક તબક્કાના પર્ટિક્યુલર ઇન્ડિવિજ્યુઅલ માર્ક બહાર પાડવામાં આવે.
नहीं, इनके पॉइंट मैंने सुने और मैं उनका जवाब दे रहा हूँ और पूरी संतुष्ट से दूंगा, इनको सेटिस्फाई करूँगा। और जो जो चीज़ें इन्होंने मैंने सुनी है, मैं उनका विवरण इनको दे रहा हूँ। और जहाँ तक बीबीए प्रोग्राम के एडमिशन की बात है, कहीं से भी किसी वक्त, और मैं ये अपने स्वयं के प्रशासन के पर यूनिवर्सिटी फैकल्टी कॉमर्स के तरफ कि एक भी केस अगर किसी प्रकार का मिले कि जिसमें आउट ऑफ the merit या गलत ढंग से एडमिशन मिला हो, सब कुछ है, तो फिर वो तथ्य सामने रखे किसी भी साल के, I mean talking 3, 4, 3-4 सालों के हो, तो उस पर बात हो सकती है। अब बोलना वो बच्चे बोल रहे हैं, कोई दिक्कत नहीं है, पर जो जो इस प्रकार के एडमिशन गलत दिए जाते हैं या रिलेटिव्स को या भाई बंधु को दिए जाते हैं, ऐसा बीबीए में संभव ही नहीं है। विथ ऑल रिस्पेक्ट कि मेरा भी यहाँ पे कोई अपना बच्चा हो या हमारा किसी प्रोफेसर का या किसी on the contrary honourable vice chancellor का भी कोई रिलेटिव हो, वो भी इस मेरिट में कभी कुछ नहीं कर सकते। कारण है कि ये एग्ज़ाम रिटन होती है, रिटन में जिसने क्वालिफाई किया उसके बाद जीडीपीआर क्रिएटिव राइटिंग होती है। और वो पिछली बार हमारे पास 2 साल यहाँ पे एलएनटी से एचआर चीफ के आए थे, उन्होंने ये कहा कि 30 साल में हमने इतने रिक्रूटमेंट के लिए कि इस प्रकार की व्यवस्था हमने कभी नहीं देखी।
Honourable Vice Chancellor that time also said कि this is something like UPSC इतना टाइट, क्योंकि जब बच्चे जीडीपी के हमारे पास आते हैं, ऊपर आप देख सकते हैं, आप लोग खुद इसमें देखिए, बिल्कुल welcome, कि हमारा एंट्री करने से बच्चा जब तक आउट करता है 4 घंटे में बच्चा कहीं पता नहीं चलता कौन बच्चा कहाँ जाए। 4 जगह उनका रेंडमाइजेशन होता है। इसलिए जैसे 10 बच्चों को हमने डाला, 10 बच्चों को एक बार ओरिएंटेशन का अलग अलग रूम में डाल दिया जाता है। अलग अलग रूम में डाल करके उनका जो पहली स्टेज का स्क्रीन है उनको सीक्वेंस में नहीं डाला जाता कि 4 के बाद 5 आना चाहिए, 5 के बाद 6 आना चाहता है, ये नंबर होते हैं उनके। उसके बाद वो कौन से रूम में जाएगा वो पहला उनका हम बोलते हैं जम्बलिंग होता है। उसके बाद जीडी के लिए बच्चे जाते हैं ग्रुप डिस्कशन के लिए, वहाँ एक ही बैच के बच्चे एक साथ नहीं जाते।
सर, मार्क्स क्यों छुपाए जाते हैं?
एक बार मैं आ रहा हूँ बेटा,
प्रवेश प्रक्रिया के सिस्टम किस तरह की है?
पार्डन किसकी?
प्रवेश प्रक्रिया के।
एंट्रेंस एग्जाम के सिस्टम कैसे है?
हाँ, ये उसका है, पहला होता है रिटर्न, रिटर्न होता है हमारा 60 मार्क्स का, ओके, 100 है उसको हम शेड्यूल करते हैं। और जीडीपी है दूसरा सेकंड स्टेज है वो 40 मार्क्स का था। 60 एंड 40 इनको दोनों मिला के 100% मेरिट कंप्लीट बनती है। इनका प्रश्न है कि रिटर्न के भी मेरिट आएंगे वो देंगे, और फाइनल जो जीडीपी आएगी वो होते हैं। जैसे इसको सीधे सीधे भाषा में समझे, हमारे पास 2000 बच्चों ने एग्जाम दिया, 2000 में से हमने जैसे कि 750 या 600 या 750 बच्चों ने क्वालिफाई किया रिटर्न। सेकेंड स्टेज में 650 700 जाएंगे, 2000 में से इतने वो हम शॉर्ट लिस्ट बोलते हैं। ये फिर 650 या 700 में शॉर्ट लिस्ट का जीडीपी है वगैरह होगा, इनमें से फाइनल पे 200 स्टूडेंट जाते हैं, उनके कैटेगरी वाइज, उनके मार्क्स वाइज, हर जगह जो है, चाहे वो जनरल कैटेगरी है, EWS category है, SC BC है, SC है, ST है, हर जगह मेरिट के अलावा कुछ नहीं होता, मेरिट डिस्प्ले होती है और करेंगे।